બોટાદ ખાતે જાપાનીઝ ટેકનોલોજીથી બોડી ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ભૂમિવંદનના ફાર્મ એસજીપી રોડ, તાજપર રોડની બાજુમાં આ કેમ્પનું આયોજન કરાયું. કેમ્પમાં પ્રાઇવેટ હોસ્પિટલમાં ખૂબ ખર્ચાળ થતા બોડી ચેકઅપને સામાન્ય ફી લઈ આધુનિક ટેકનિકથી તપાસ કરવામાં આવી. 2 દિવસ શરૂ રહેલા આ કેમ્પમાં 500 જેટલા લાભાર્થીઓ પોતાના સ્વાસ્થ્ય અંગે ચકાસણી કરાવે તેવી આશા વ્યક્ત કરવામાં આવી.
પરિચય આપનો.
મારું નામ દામજીભાઈ પટેલ, મારું ગામ બોટાદ.
દામજીભાઈ, અહીંયા ભૂમિ ફાર્મ ખાતે બોડી ચેકઅપનું આયોજન, શું વિગત છે?
પહેલી તો વાત એ છે, આજે 26મી જાન્યુઆરી છે અને જે જયદીપભાઈ પ્રવીણભાઈએ આ સહયોગ ફાર્મનો આપ્યો છે નિઃશુલ્ક, એનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આવા કાર્યક્રમ હંમેશા થતા રહે. જે બોડી ચેકઅપનો કાર્યક્રમ છે એ ડૉક્ટર દ્વારા મને માહિતી મળેલ છે કે જે બહાર પ્રાઇવેટ હોસ્પિટલમાં તમે ચેકઅપ કરાવવા જાઓ તો આની કિંમત બહુ જ થાય છે, પણ એકદમ નોર્મલ કિંમતે આયોજન કરેલ છે, એટલે સેવાની ભાવના બહુ સારી છે. એટલું જ કાંઈ જાસ્તી વધારે કંઈ કહેતો.
કેટલા લોકોએ લાભ લીધો છે આજે અહીંયા?
અત્યાર સુધીમાં 50એક લોકોએ લાભ લીધો, હજી 2 દિવસ ચલાવવાના છે. 500થી 700 જણા લોકો આમાં લાભ લેશે એવો મને વિશ્વાસ છે.
નામ આપનું?
ભગીરથ જોશી. બરોબર.
ભગીરથભાઈ, બોટાદ શહેર ખાતે ભૂમિ જે ફાર્મ છે ત્યાં બોડી ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું છે, કેવા પ્રકારનું, કેવી રીતનું, શું કહેશો?
ખૂબ જ સારું આયોજન કરવામાં આવેલું છે. ખાસ કરીને આજે 26મી જાન્યુઆરીનો સારા એવા પર્વ દરમિયાન આપણે જયદીપભાઈ પ્રવીણભાઈ પટેલ દ્વારા ખૂબ જ સારું આયોજન અને જગ્યાની વ્યવસ્થા અને ખૂબ જ સારી વ્યવસ્થા અમને પૂરી પાડવામાં આવેલી છે. એના બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે.
કેટલા લોકોએ લાભ લીધો છે આજે અહીંયા?
અત્યાર સુધીમાં 50એક લોકોએ લાભ લઈ લીધેલો છે અને 2 દિવસ દરમિયાન અંદાજિત 300થી 500 જણાની અમને આશા છે.
બોધાભાઈ શેખલિયા, Divyang News, Botad.